નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે માલવી. જે પ્રમાણે અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને નવરાત્રીમાં નવે નવ દિવસ ધૂમ મચાવવા માટે ખેલૈયાઓ તૈયાર થઈ જતા હોય છે. ઘણા મહિનાઓ પહેલાથી લોકો પ્રેક્ટિસ કરતા હોય છે, જેથી કરીને નવરાત્રીમાં એ લોકો ધમાલ મચાવી શકે, ધૂમ મચાવી શકે. તમે મારી પાછળ અહીંયા જોઈ શકો છો કે લોકો છે તે સરસ મજાના આઉટફિટ સાથે અહીંયા જોવા મળી રહ્યા છે. ખેલૈયાઓમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાળકો પણ તમે જોઈ શકો છો કે અત્યારે એકદમ ટ્રેડિશનલ લુકમાં જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે લોકોની અંદર એટલો બધો ઉત્સાહ છે અને આ પ્રેક્ટિસ છે ઘણા મહિનાઓ પહેલાંથી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અત્યારે અવનવી જે સ્ટાઇલ છે અને એ સ્ટાઇલ શીખવા માટે લોકો ગરબા ક્લાસીસની અંદર જતા હોય છે. ત્યારે હું આવી ગઈ છું આજે ગોકુલ ગરબા ક્લાસીસમાં. આપણે ખાસ કરીને તેમના આયોજક સાથે વાત કરીશું, હેરી પરમાર જેમનું નામ છે. હેરીજી, સ્વાગત છે આપનું Gujarat ન્યૂઝમાં. આ નવરાત્રીને લઈને અત્યારે ખેલૈયાઓની અંદર ઉત્સાહ તો જોવા મળી રહ્યો છે, પરંતુ આ વખતે તમે શું નવું સ્ટેપ છે, કયા નવા સ્ટેપ છે જે આ વખતે સ્ટેપ ફોલો કરવાના છે? ખાસ કરીને તમે 17 વર્ષથી આ ગરબા ક્લાસીસમાં આયોજન કરતા હો છો, તમારા સ્ટુડન્ટ્સને તમે ગરબા શીખવાડતા હો છો. આ વખતે કયા એવા સ્ટેપ્સ છે જે ખેલૈયાઓમાં ધૂમ મચાવી દેશે આ નવરાત્રીમાં?
આ વખતે જે સરકારીનો સ્ટેપ છે, પછી મંડલીમાં અમે નવા નવા સ્ટેપ બનાવ્યા છે, પછી હુડોમાં નવા સ્ટેપ બનાવ્યા છે, પછી ટીમલીમાં નવા સ્ટેપ બનાવ્યા છે અને અમે થોડા વેસ્ટર્ન બી સ્ટેપ બનાવ્યા છે, એટલે કંઈક નવું લાગે. લોકો સાદા ગરબા તો રમે જ છે, પણ કંઈક યુનિક સ્ટાઇલમાંથી ગરબા, બેઠક છે, બેરલ છે, સ્પિન છે, બધા અમે ગરબા કરાયેલા છે આ વખતે અમે. અને સ્ટાઇલ બી ઘણી 50-60 જેટલી સ્ટાઇલ બી કરેલી છે અમે આ વખતે.
આપણી સાથે
અને આ વખતે ક્રાઉડ બી વધારે સારો એવો છે અને ઉત્સાહ બી લોકોનો બહુ જ છે. આ વખતે 108 જગ્યાએ નવરાત્રિના પ્લાનિંગ ચાલી રહ્યા છે. નવરાત્રિ ઓર્ગેનાઇઝ કરી છે આ વખતે, બહુ જ જગ્યાએ ઓર્ગેનાઇઝ કરી છે નવરાત્રિ.
ઓકે, કેટલા સ્ટુડન્ટ્સને તમે અત્યારે ગરબા શીખવી રહ્યા છો?
250 અપ છે અમારે ત્યાં સ્ટુડન્ટ આ વખતે અને સારા છે. આ વખતે નાના છોકરાઓ બી સારા રમે છે અને જે મોટા બી યંગસ્ટર આવે છે એ બી સારા રમે છે.
ચોક્કસથી. આપણી સાથે આર્યન પરમાર પણ છે, તેમની સાથે વાત કરીશું. આર્યન, યંગસ્ટર્સમાં આ ફેરી, આ વખતે, આ વર્ષે નવરાત્રીમાં કેવો ક્રેઝ જોવા મળશે? ખાસ કરીને અહીંયા જે ગરબા સ્ટેપ્સ શીખવાડવામાં આવ્યા છે એ કેવી ધૂમ મચાવશે?
યંગસ્ટર લોકો બહુ એટલે કૂદી કૂદીને એનર્જીથી ગરબા રમે છે. આ વખતે એ લોકોને બહુ ઉત્સાહ છે. 2026માં એ લોકોને લાઈક બહુ ઉત્સાહ છે, કૂદી કૂદીને રમે, નવા નવા સ્ટેપ, નવા નવા વેરિએશન રમી રહ્યા છે અને અમે નવા નવા સ્ટેપ શીખવાડીએ તો એ પ્રમાણે એ રમે છે.
ચોક્કસથી. તો આપણી સાથે ઘણા બધા ખેલૈયાઓ છે. સૌપ્રથમ તો એ લોકો કેવા ગરબા કરે છે ને આ વખતે ટ્રેન્ડિંગ કયા સ્ટેપ્સ છે એ પણ આપણે જોઈશું. તો ચાલો ફટાફટ આપણે જોઈએ કે કેવા ગરબા અને કેવા ટ્રેન્ડી સ્ટેપ્સ આ વખતે આ નવરાત્રીની અંદર ધૂમ મચાવશે.
સોગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ વેર જુએ તારી વાટ રે. સોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા રંગ વેર જુએ તારી વાટ રે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે, પ્રેમની આ મોસમ છે.
તો તમે જોઈ શકો છો કે મારી પાછળ ખેલૈયાઓ છે, કેટલા સુંદર ગરબા રમી રહ્યા છે. સાથે સાથે નાના ભૂલકાઓ છે તે પણ ખૂબ જ સુંદર રીતે ગરબાના સ્ટેપ્સ કરતા જોવા મળી રહ્યા છે. ખૂબ જ અવનવા સ્ટેપ્સ આ વખતે નવરાત્રિની અંદર તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ખેલૈયાઓ છે જે પોતાના ગ્રુપ સાથે અલગ અલગ સ્ટાઇલમાં ગરબા કરી રહ્યા છે. ત્યારે આપણે નાના ભૂલકાઓ સાથે પણ વાત કરીશું. તો આપણી સાથે છે, શું છે આપનું નામ?
ચારવી.
અચ્છા ચાર્મી, આ વખતે ગરબાને લઈને તમે કેવી તૈયારીઓ કરી છે?
मैंने बहुत अच्छी तैयारी की है।
અચ્છા, कपड़े खरीदे, चनिया चोली खरीदी?
हाँ, मैंने बहुत सारी चीज़ें खरीदी।
ओके, और यहाँ पे गरबा सीखने आते हो आप?
हाँ।
कैसे गरबा आपको पसंद है और यहाँ कैसे गरबा सिखाए जाते हैं?
मुझे गरबा बहुत पसंद है। यहाँ पे बहुत अच्छी तरीके से गरबा सिखाते हैं।
कितने टाइम से यहाँ पे सीखने आती हो गरबा?
ये मेरा फर्स्ट ईयर है।
फर्स्ट ईयर है, मतलब कितने टाइम से यहाँ पे, कितने टाइम से आ रही हो गरबा सीखने के लिए?
मैं अभी अभी आई हूँ, ये लास्ट डे है मेरा।
ओके जी, आपका नाम क्या है?
मेरा नाम नेथन है।
नेथन, ओके। कितने टाइम से आप यहाँ पे गरबा सीखने आते हो?
4 साल।
4 साल से?
हाँ।
अच्छा, और कैसे कैसे गरबा यहाँ पे सिखाए जाते हैं?
यहाँ पे बहुत यूनिक स्टेप्स सिखाते हैं।
गरबा खेलने कहाँ जाते हो आप?
मैं सर के साथ बड़े पार्टी प्लॉट्स में जाता हूँ खेलने और वहाँ पे हमें बहुत अच्छे प्राइजेस भी मिलते हैं।
अच्छा, और ये जो लुक क्रिएट किया है आपने, क्या खास है इसमें?
इसमें खास है ये।
क्या बोलते हैं इसे?
वो तो मुझे नहीं पता।
अच्छा, तो इस बार जो आप नवरात्रि में स्टेप्स करने जा रहे हो वो आप मुझे दिखाएंगे? प्लीज प्लीज करिए।
કે ભોળી રાધાનું, ઓ ભેલી રાધાનું દલડું દાસ, ક્યાં રમ્યા રાસ કાનજી, ક્યાં રમ્યા રાસ.
ખેલૈયાઓમાં આ વર્ષે નવરાત્રીને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમે જોઈ શકો છો કે ખેલૈયાઓમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે છે, શું નામ છે આપનું?
ચાર્મી ઠક્કર.
ચાર્મી, અત્યારે નવરાત્રી આ વર્ષે કેવી પ્રિપેરેશન, કેવી તૈયારી ગરબાને લઈને?
એઝ ઓલવેઝ જોરદાર, ધમાકેદાર એન્થુઝિયાઝમથી અમે બધા આવી જઈએ અહીંયા ગોકુલ ગરબા ક્લાસીસમાં. 3 મહિનાનું અમારું કોર્સ હોય છે અને મજા આવે છે સખત, બહુ જ જોરદાર એનાથી રમીએ છીએ અમે લોકો.
મેં સાંભળ્યું છે તમે ગરબા શીખવાડો પણ છો, તો આ વખતે ટ્રેન્ડિંગ શું છે?
આ વખતે ટ્રેન્ડિંગમાં ઘણું બધું છે. ગલગોટો છે, સાત તાલીનો સ્ટેપ છે. પછી અમે હમણાં જ એક નોરતાનું નોતરું કરીને સોંગ છે, એમાં કોરિયોગ્રાફી પણ કરી હતી.
એક સ્ટેપ થઈ જાય, સુંદર સ્ટેપ બતાવી દો. તો જે રીતે આ સ્ટેપ છે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, તમે જોઈ શકો છો જે રીતે અત્યારે ખેલૈયાઓ છે એકદમ ઉમંગ સાથે, ઉત્સાહ સાથે ગરબા કરી રહ્યા છે અને પોતાના જે સ્ટેપ્સ છે એ આ નવરાત્રિની અંદર ગરબા રમશે અને આ સ્ટેપ્સ એવા છે જે દરેક સોંગની અંદર ફિટ થઈ જાય. તમે જોતા હશો અત્યારે કે કોઈ પણ હિટ સોંગ હોય છે એની અંદર ગરબો ઉમેરી દેવામાં આવતો હોય છે અને ત્યારબાદ એક રિમિક્સ ગરબા સોંગ તૈયાર કરવામાં આવતું હોય છે, તો તેવા ગરબા પણ તમે ગાઈ શકો છો. ખાસ કરીને અત્યારે જે તમે જોઈ રહ્યા છો ખેલૈયાઓમાં ઉત્સાહ પણ એટલો જ જોવા મળી રહ્યો છે, એટલે કે આ વખતે 2025ની જે નવરાત્રિ છે તેને લઈને ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ગરબાના સ્ટેપ્સ તો આપણે જોયા, પરંતુ હજુ આપણે ખેલૈયાઓ સાથે વાત કરવાની બાકી છે. આખરે આપણે જાણવું તો છે ને કે હજી કયા એવા ટ્રેન્ડિંગ ગરબા છે, કયા એવા સ્ટેપ્સ છે જે આપણે શીખવા જોઈએ. તો ચાલો બીજા લોકો સાથે પણ વાત કરીશું.
હસતી ખેલતી આવે ભવાની, દુર્ગાની હોશ ગરબે રમવાની. ઓ હસતી ખેલતી આવે ભવાની, દુર્ગાની હોશ ગરબે રમવાની. એ ઝૂમ ઝૂમ રથડે આશા પુરાને, મમતા કરે ખોડિયાર.
નાનાથી લઈને મોટામાં દરેકમાં અત્યારે નવરાત્રીનો જે નશો છે, જે ઉત્સાહ છે, ઉમંગ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે એક કપલ પણ જોડાઈ ચૂક્યા છે. કિંજલ, કેવું છે આ વખતે નવરાત્રીને લઈને અને કેવી તૈયારી?
જોરદાર તૈયારી ચાલી રહી છે અને અહીં બહુ જ એનર્જેટિક ગરબા રમાડે છે, શીખાડે છે. બેઝિકથી લઈને એડવાન્સ સુધી શીખાડે છે. બહુ જ એનર્જેટિક છે ટ્રેન્ડ.
ઓકે, આપણી સાથે એમના હસબન્ડ પણ જોડાયા છે, જયેશ. જયેશજી, જે રીતે વાત કરીએ નવરાત્રીને લઈને, ખાસ કરીને તમે ખૂબ જ તૈયારી કરી એવું લાગે છે અને ગરબા પર તમે બહુ જ ગાયા છે, તો
તૈયારી માટે બેસ્ટ આ લોગો લગાડેલો છે, મારા વાઈફ તરફથી બનાવેલ છે. ને એટલીસ્ટ અમે ગોકુલ ગરબામાં જ્યારથી અમે જોડાયેલા છે, મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. મને ગરબા જરાય નહોતા આવડતા, બટ આ Gujarat નું કલ્ચર જોઈને મને એમાં એડવાન્સ લેવલની અને ગરબાના નવા નવા સ્ટેપ એન્ડ બેઝિકથી લઈને નોર્મલ જે પીપલ હોય છે, જેમને કશું જ નથી આવડતું, એમને ત્યાંથી લઈને અત્યાર સુધી એડવાન્સ સુધીના બધી પ્રેક્ટિસ કરાવે છે અને વ્યવસ્થિત શીખવાડે છે.
તમે ક્યાંના છો?
હું બેઝિકલી સોમનાથનો છું, વેરાવળ સોમનાથ.
તો અહીંયા આ જગ્યાએ ગરબા શીખવા માટે કેટલા સમયથી જોડાયેલા છો તમે?
હું છેલ્લા 3 મહિનાથી ગરબાની પ્રેક્ટિસ અહીંયા ચાલુ છે મારી. 3 મહિનાથી કન્ટિન્યુ અહીં આવું છું પ્રેક્ટિસ માટે ગોકુલ.
એટલે કિંજલબેન અને જયેશભાઈ 3 મહિનાથી અહીંયા ગરબા શીખવા માટે આવી રહ્યા છે. આ બંને કપલ છે, અહીંયા ગરબા શીખી રહ્યા છે. તો અત્યારે જે એક્સાઇટમેન્ટ જોવા મળી રહ્યું છે ને, એ નાનાથી લઈને મોટાથી લઈને ઇવન હવે કપલ પણ ગરબા રમવા માટે એક સાથે નવરાત્રી ગરબા રમવા માટે ઝૂમવા તૈયાર છે. તો હજી જોઈશું આપણે નવરાત્રીને લઈને લોકોની અંદર કેવો ક્રેઝ જોવા મળી રહ્યો છે.
નવરાત્રીની આપણે Gujarat માં તો ધૂમ મસ્તી જ હોય છે ને, કેમ ના મચે ભાઈ, આપણો તહેવાર છે નવરાત્રી અને આ નવરાત્રીને લઈને લોકોમાં એક્સાઇટમેન્ટ જોવા મળતું હોય છે. ત્યારે અહીંયા આજે હું Ahmedabad ની અંદર જ એક ક્લાસીસની અંદર આવી છું, ત્યાં પણ લોકોની અંદર એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણા મહિનાઓથી લોકો નવરાત્રીને લઈને પ્રિપેરેશન કરતા હોય છે. વાત કરીશું અલીશાબેન સાથે. અલીશાબેન, હાય, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજા. અને કેવી તૈયારી આ વખતે નવરાત્રીને લઈને, ખાસ કરીને અહીંયા જો તમે શીખવા આવી રહ્યા છો, કયા કયા સ્ટેપ્સ ટ્રેન્ડિંગમાં છે?
અહીંયા સાવન વન છે, પછી અમે એક નવું સોંગ કોરિયોગ્રાફ કર્યું હતું, નોરતા, નવરાત્રિનું નોરતા કરીને, બહુ સરસ સોંગ છે, તમે બધા જોજો.
સાથે આપણી સાથે, તમારું નામ શું છે? ઓકે, હેતલબેન, હાય. આ વખતે નવરાત્રીને લઈને કેવી તૈયારી છે અને કયા પ્રકારના ગરબા આ વખતે તમે નવા રમવાના છો?
બહુ બધા છે, દાખલા છે, લાઈક દાખલા તો લાસ્ટ ટાઈમ બી હતા. દાખલા છે, પીપળી છે, ટીમલી છે, સાવન વન છે, જય અંબે છે, એટલે બહુ બધા ડિફિકલ્ટ સ્ટેપ બી છે અને બહુ સારા છે. બધા સ્ટેપ બહુ સરસ છે.
ઓકે, એક સ્ટેપ કરીને બતાવશો અમારા દર્શક મિત્રોને? તો જે રીતે નવરાત્રીને લઈને આપ જોઈ શકો છો કે આ ડાકલા છે, પરંતુ આવા અવનવી સ્ટાઇલના જે ગરબા છે તે લોકો કરી રહ્યા છે, જેના માટે લોકો ઘણા મહિનાઓથી કહેવાય ને કે ગરબા ક્લાસીસની અંદર જોઈન થતા હોય છે અને ગરબા છે તે શીખતા હોય છે. તમે જોઈ શકો છો અત્યારે જે રીતે ખેલૈયાઓમાં નવરાત્રીને લઈને ગરબા જોવા મળી રહ્યા છે. હેતલબેન જે રીતે ગરબાના સ્ટેપ્સ કરી રહ્યા છીએ, તો તમે પણ શીખી શકો છો અને આ ગરબા છે તે દરેક સોંગની સાથે, દરેક ગરબાની સાથે સેટ થઈ જાય તેવા છે. જોઈ શકો છો તમે, જે ટ્રેન્ડિંગમાં છે ને સ્ટેપ્સ, એ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. હેતલબેન જે રીતે ગરબા કરી રહ્યા છે તો તમે પણ શીખી શકો છો. આ ગરબા એવા છે કે તમે જોઈ શકો છો આપ જે રીતે ખેલૈયામાં ઉત્સાહ જોવા મળી રહ્યા છે. નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં એક્સાઇટમેન્ટ તો જોવા મળે જ છે, પરંતુ ગરબા સ્ટેપ્સને લઈને ભાઈ કે આ વર્ષે કયા ગરબા ટ્રેન્ડિંગ હશે, કેવા સ્ટેપ્સ હશે, કયા આ વર્ષે વધારે ગરબા ચાલશે, તો એ પણ એક ઉત્સાહ જે એક્સાઇટમેન્ટ હોય છે ખેલૈયાઓ છે તેમની અંદર હોતું હોય છે. આપણી સાથે એક મધર અને ડોટર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું.
આનલબેન, કેવી છે આ વખતની નવરાત્રી અને શું અલગ કરવાના છો આ વર્ષે નવરાત્રીને લઈને?
અમે હેરી સર સાથે 2.5 મંથ્સથી અહીંયા જોડાયેલા છીએ ગોકુલ ક્લાસ ગરબામાં અને અમે અહીંયા લગભગ 15એક જેવી નવી સ્ટાઇલ શીખ્યા છીએ. શીખવામાં ખૂબ જ મજા આવી. બહુ જ શાંતિથી શીખવાડે છે સર, પૂરેપૂરો સમય આપે છે અને કોઈને ડિફિકલ્ટી હોય તો એક્સ્ટ્રા બોલાવીને પણ કરાવડાવે છે. મારી ડોટર અને અમે બંને જોડે જોઈન કરેલું હતું. એના પછી અમારા ગ્રુપના પણ બીજા ત્રણ જણાએ જોઈન કરેલું છે અહીંયા. તો અમને બહુ જ સારો એક્સપિરિયન્સ રહેલો છે આ વખતનો. અને તૈયારીઓ એવી છે કે બધી જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે બધાએ બહુ જ સરસ આઉટફિટ પહેરેલા છે, તો તૈયારીઓ તો સરસ જ છે.
ચોક્કસથી, તો એક પરફોર્મન્સ થઈ જાય મધર અને ડોટરનું, એક સ્ટેપ કરીને બતાવો. તો જે રીતે અત્યારે જોઈ રહ્યા છીએ, મધર અને ડોટરની જે જોડી છે એ પણ એક સ્ટેપ્સ આપણને બતાવી રહ્યું છે, એટલે કે જોવા મળી રહ્યા છે અલગ અલગ સ્ટેપ્સ. તો તમે જોઈ શકો છો કેટલા સુંદર સ્ટેપ્સ છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ વર્ષે હવે માતા અને પુત્રી છે, મધર અને ડોટર છે, તેમની જોડીના પણ તમને સ્ટેપ્સ જોવા મળવાના છે. તો લોકોની અંદર એક્સાઇટમેન્ટ તો ચોક્કસથી હશે. ગુજરાતીઓની અંદર ગરબાને લઈને એક અનોખું એક્સાઇટમેન્ટ જોવા મળતું હોય છે. એમાં પણ ખાસ Gujarat માં ને એ પણ Ahmedabad ની અંદર જ્યારે ગરબાને લઈને લોકોની અંદર આટલું બધું એક્સાઇટમેન્ટ હોય છે, તો ચોક્કસથી હવે કેવા સ્ટેપ્સ કરવા તેને લઈને તો જે કહેવાય ને કે આપણને ચિંતા થતી હોય છે, પરંતુ અત્યારે ગરબા ક્લાસીસની અંદર લોકો ગરબા શીખતા હોય છે ત્યારે આ પરફોર્મન્સ જોઈ શકો છો, આ સ્ટેપ જોઈ શકો છો, મધર અને ડોટરનું ખૂબ જ સુંદર ગરબા છે તે કરી રહ્યા છે.
મારી મીનાવાડા વાળી રમે રે, મારી દુખડા હરે.
ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર મળીને ભારત વર્ષની માલિક પર જન્મ લેવા માટે પણ જો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેણે સુદર્શન ચક્ર ધારણ કર્યા.
મારી રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
એ ભલે ભલે માડી. હાથ છાપ કંકુ લાલ, સુંદડી લાલ, નયન લાલ, તેજ પુંજ કરાલ ભાલ, કરજે ન્યાલ, કરજે ન્યાલ, કરજે ન્યાલ.
એ હા, એ હા, અરે રે મારી મીના વાળા વાળી આજે રમે. એ મીનાવાડા વાળી રમે ને માડી દુખડા હરે.
દીવો બાપ, ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર મળીને ભારત વર્ષની માલિ પર જન્મ લેવા માટે પણ જો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેણે સુદર્શન ચક્ર ધારણ કર્યા પછી પણ.
માડી આજ રમતી આવે, રમતી આવે, માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે, રમતી આવે, માડી રમતી આવે, રણભાઈ માડી આજ રમતી આવે, રમતી આવે, માડી રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
તો તમે જોઈ શકો છો, આ વર્ષે નવરાત્રી 2025ને લઈને લોકોની અંદર એક્સાઇટમેન્ટ એટલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ વર્ષે તમને ટ્રેન્ડિંગ ગરબા જોવા મળશે અને લોકોની અંદર એટલું બધું એક્સાઇટમેન્ટ છે. અને એક્સાઇટમેન્ટ કેમ ના હોય ભાઈ, આખરે આપણા ગુજરાતીઓની નવરાત્રીને એમાં પણ નવરાત્રિમાં નવે નવ દિવસ માતાજીની આરાધના કરવાની હોય છે, ઉપાસના કરવાની હોય છે અને તેવામાં આ સ્ટેપ્સ છે એ તમે પણ કરી શકો છો. એટલા સરસ સ્ટેપ્સ દરેક ડાન્સ ક્લાસીસ, ગરબા ક્લાસીસની અંદર કરાવવામાં આવતા હોય છે. ત્યારે આ વખતે ટ્રેન્ડિંગ જે ગરબાના સ્ટેપ્સ છે એ પણ તમને જોવા મળ્યા છે. તો હાલ આટલું જ, ફરીથી મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.
સોગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ વેર જુએ તારી વાટ રે. સોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા રંગ વેર જુએ તારી વાટ રે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે, પ્રેમની આ મોસમ છે.